ો નાનો ભાઈ બીડી પીએ છે મને હજી મનાતું નહીં મારું બધું રોહિત એમ કહેતો હતો કે બીડી પીવે છે પણ મને એવું નહીં ને મનાતું કે બીડી પીએ પણ આ તો ચેક કરવું પડશે આ ભાઈ કળિયુગ છે કલિયુગ છે કલિયુગમાં જમાનામાં આવા જમાનામાં ભલ ભલા બગડી જાય છે ને તો મારા ભાઈને આવા સંસ્કાર તો નથી હાલ્યા કોઈ બીડી પીવે એવો લાગતો નથી પણ આ ચેક કરવું પડશે આજ બીડી પીવે છે કે નહીં ચેક કરવું પડશે આજે આબાદો કરે હેડો એ મારો બટો મારો નાનો ભાઈ બીડી પીવે છે ઓય અમે તો બીડી પીવે છે ને નહીં પીતો નાના તો બીડી પીવે છે મને એક માણસે વાત કરી છે તો બીડી પીવે છે ઓર પીવે છે નહીં પીતો આ શું બોલે તું બીડી પીવે છે મને ખબર છે કેમ કે આ બીડીની બાસ આવરી છે આવે છે કે નહીં જેમ કે એવો છોકરો ડુઠું ના બોલે છોકરા પર વિશ્વાસ હતો બરાબર મને તારા ઉપર વિશ્વાસ હતો તું કોદા બીડી ના આપે બોલ બીડી તમ પીધી नहीं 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 नहीं

એના ભલા માટે કેતો તો છોકરો તો જો ભલા છોકરા ને મળતો હોય રોહિત ને આબા આબા જાય મયુ ને આબા જાય આ દેની ખેર નહીં ચારે આવશે ઈરો ચારે આવશે ચારે આવશે ઈરો ચારે ઈરો યાદ એ આવરો ચારે દોસ્તાને માર્યો હે આયો તું ચમ ચમતે રોહિત ને માર્યો જમવાનું રોહિતને ને માર્યો મારો છે તે ના તો રોહિત આઈન કેતો તો એને આ લાલ ગુમકે છે ને ગળફો આકુ તો છે ને ના છે ના ઓ મારો છે લે ઓ

<laughs> oh no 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 no! <laughs> <laughs> <laughs>